નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સંસ્કારી નગરી વડોદરામાં કબીર ફોર યુથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અર્થે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં લગભગ પ્રથમ વખત કબીર ફોર યુથ એક અદ્ભુત પ્રોજેક્ટ હેઠળ નિઃશુલ્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં સમગ્ર ભારતમાંથી હજારથી વધુ કલાકારો હશે. એક વર્ષની મહેનત બાદ આ પ્રોજેક્ટનું શબનમ વિરમાનીજી અને કેનેડાના પ્રોફેસર સહદેવ કુમારની પ્રેરક ઉપસ્થિતિમાં લોન્ચિંગ કરવામાં આવશે. વડોદરાના સર સયાજીનગર ગૃહ ખાતે સત્યાવીસ એપ્રિલે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં singer, music composer, voice artist, dancers, theatre artist, visual artist, painters અને સ્વયંસેવકો દ્વારા યુવાનોના જીવનને પ્રેરિત કરનાર અને રૂપાંતરણ કરનાર કબીર સાહેબના સાખી અને દોહાના ઉપદેશને ડિજિટલ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા લાખો યુવાનો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવશે. ગીત ગાયકો દ્વારા અદ્ભુત સંગીત અને વિવિધ કલાકારો દ્વારા મનમોહન દ્રશ્યો, ચિત્રો અને નૃત્ય પ્રદર્શનનો સમાવેશ કરવામાં આવશે. જ્યારે કીર્તિદાન ગઢવી, પાર્થિવ ગોહિલ, હાર્દિક દવે, અતુલ પુરોહિત, જાનકી મીઠાઈવાલા, અચલ મહેતા, અશિતા લિમઈ, રાણી હઝારિકા, મુક્તિ અલી, અમિત ઘોરડા જેવા જાણીતા કલાકારો સહિત હજારથી વધુ કલાકારો નિસ્વાર્થપણે પોતાનું યોગદાન આપશે, જે દૂર દૂર સુધી કબીર સાહેબના જ્ઞાનને ફેલાવવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરશે.
કબીર ફોર યુથ એક પ્રયાસ છે કે સંતોના શબ્દો, ખાસ કરીને કબીર સાહેબના શબ્દો, કે જે અનુભવના શબ્દો છે, જે જીવનને રૂપાંતરણ કરી શકે છે, જીવનને પ્રેરિત કરી શકે છે, આ શબ્દો વધુમાં વધુ યુવાનો સુધી કઈ રીતે પહોંચે. હું ખાલી તમને ત્રણ આંકડા આપવા માંગુ છું કે આજે વિશ્વની અંદર ભારત સૌથી યુવાન દેશ છે. યુવાનોની વસ્તી અત્યારે ભારતમાં સૌથી વધારે છે. વિશ્વમાં હાઈએસ્ટ ઇન્ટરનેટ યુઝર્સ ઇન્ડિયામાં છે. અને ત્રીજું કે ઓન એન એવરેજ એક ઇન્ડિયન ચારથી પાંચ કલાક સોશિયલ મીડિયા પર ગાળે છે, જે તમને ખબર છે, મને પણ ખબર છે. તો ત્યારે સારા વિચારોને, જે જીવનને બદલી શકે છે, શા માટે સોશિયલ મીડિયા પર ના લઈ જઈએ? અને આ પ્રયાસનું નામ એટલે કબીર ફોર યુથ, જેમાં હજારથી વધારે કલાકારો, પિસ્તાલીસથી વધારે સિંગર્સ, ત્રીસથી વધારે વોઇસ ઓવર આર્ટિસ્ટ, પચાસથી વધારે ડાન્સર્સ, સોથી વધારે થિયેટર આર્ટિસ્ટ અને પાંચસોથી વધારે વિઝ્યુઅલ આર્ટિસ્ટ અને પેઇન્ટિંગ વિઝ્યુઅલ આર્ટિસ્ટ અને પેઇન્ટર્સે પોતાનું કન્ટ્રીબ્યુશન આપ્યું છે. અને દરેક દરેક સાખીને, દરેક કબીર સાહેબના દોહાને લોકો જોઈ શકે, સાંભળી શકે અને માણી શકે એમાં રસપ્રદ શૈલીથી લઈ જઈ રહ્યા છીએ, કે જેમાં ભરતનાટ્યમ હોય, કથક હોય, લાઈવ એક્શન હોય, ટુડી ઇલસ્ટ્રેશન હોય, મોશન ગ્રાફિક હોય, એનિમેશન હોય. અને આ પ્રોજેક્ટનો લોન્ચ સત્યાવીસ એપ્રિલના સર સયાજીરાવ નગરગૃહ, અકોટા, વડોદરામાં છે, સાંજે આઠ વાગે.
અને આ લોન્ચની અંદર શબનમ વિરમાણી, આપ ઓળખતા જ હશો, જે પોતાના સુમધુર કંઠે કબીર સાહેબના ભજનો સંભળાવશે અને પ્રોફેસર સહદેવ કુમાર, જે ન્યુક્લિયર ફિઝિસિસ્ટ છે, જે કેનેડાથી આવી અને વાત કરશે. સાથે સાથે આપણા ગુજરાતના ત્રણ જાણીતા કલાકારો અતા ખાન, શહેનાઝ શેખ અને તૃપ્તિ ગઢવી પણ કબીર સાહેબના ભજનો આપણને સંભળાવશે. આપને આ પ્રોજેક્ટમાં જોડાવવું હોય કે તમને લાગતું હોય કે આ વિચાર સાચો છે, તો બહુ નાનકડું કામ કરીને તમે આમાં કન્ટ્રીબ્યુટ કરી શકો છો. કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ, ત્યાં તમે સમષ્ટિ institute S H I I L એને સર્ચ કરી અને આ બધા જ સાખી અને દોહા તમે માણી શકો છો. તમે વધુમાં વધુ મિત્રોને સંબંધી સાથે શેર કરી શકો છો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.